Mahuva મામલતદાર કચેરીએ હેલ્પ ડેસ્કની શરૂઆત આજથી શરૂ કરવામાં આવી, જેનો લાભ લાભાર્થીને સોમવાર અને ગુરુવારે લઈ શકાશે. Mahuva મામલતદાર કચેરીએ પ્રજાને અતિ સંવેદનશીલ અભિગમ સાથે હેલ્પ ડેસ્કની શરૂઆત કરવામાં આવી. પુરવઠા શાખા સમાજ સુરક્ષા સંબંધિત સેવાઓ અરજદારને માર્ગદર્શન પૂરું પાડવા નિરક્ષર, સગર્ભા, દિવ્યાંગ અને સિનિયર સિટીઝન નાગરિકોના જરૂરિયાત મુજબ અરજી ફોર્મ ભરી આપવું, કેવી રીતે ફોર્મ જમા કરાવવું તેમજ ઓછામાં ઓછા સમયમાં અરજદારને સેવા મળી શકે તે માટે હેલ્પ ડેસ્ક સંબંધિત કામગીરી માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. તેમજ પૂરતું માર્ગદર્શન મળી રહે કર્મચારી કચેરી સમય દરમિયાન હેલ્પ ડેસ્ક મામલતદાર સાહેબ યુવી પટેલ દ્વારા કર્મચારીની નિમણૂક કરવામાં આવી છે. રિપોર્ટર ભાવેશ પટેલની સાથે રાહુલ પ્રજાપતિ, RMG news, Mahuva.